vadodara શહેરની ફતેગંજ પત્રકાર સોસાયટી ખાતે વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોની સાથે ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. vadodara શહેરમાં રંગે ચંગે ગણેશ ઉત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે શહેરના ફતેગંજ સ્થિત પત્રકાર સોસાયટી ખાતે વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આન બાન અને શાન સાથે ગણપતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. પ્રતિવર્ષની જેમ વિવિધ ધાર્મિક કાર્યક્રમોની સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોના આયોજનને મહોત્સવમાં સાંકળીને ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વિવિધ ધાર્મિક પ્રવૃત્તિ અંતર્ગત ભગવાન સત્યનારાયણ દેવની કથાનું આયોજન મહંત શ્રી ઉપેન્દ્ર મહારાજના કંઠે કરવામાં આવ્યું હતું. સાથે છપ્પન ભોગ, એકસો અગિયાર દીવાની વિશેષ મહાઆરતી સહિત અનેક ધાર્મિક આયોજનો કરાયા હતા, જેમાં મંડળના સૌ સભ્યો સાથે આજુબાજુની સોસાયટીના નાના બાળકોથી લઈ મોટેરા સુધી સૌ સભ્યો ખુશીથી જોડાયા હતા.
घालीन लोटांगण वंदीन चरण डोळ्यान पाहिन रूप तुझे, प्रेमे अलंगिन आनंदे पूजन भावे ओवाळीन म्हणे नामा. त्वमेव माता पिता त्वमेव, त्वमेव बन्धुश्च सखा त्वमेव, त्वमेव विद्या द्रविणं त्वमेव, त्वमेव सर्वं मम देव देव. कायेन वाचा मनसेन्द्रियैर्वा बुद्ध्यात्मना वा प्रकृतिस्वभावात् करोमि यद्यत् सकलं परस्मै नारायणायति समर्पयामि. अच्युतं केशवं रामनारायणं कृष्णदामोदरं वासुदेवं हरि श्रीधरं माधवं गोपिकावल्लभं जानकी.
દર વર્ષની જેમ આજે પણ અમે આયોજન રાખેલું હતું. સત્યનારાયણ ભગવાનની કથા પણ હતી અને એકસો અગિયાર દીવડાની મહાઆરતી રાખેલી હતી અને સાથે છપ્પન ભોગનો પણ કાર્યક્રમ રાખેલો હતો. દર વર્ષની જેમ અમે આ રીતના કાર્યક્રમ કરતા હોઈએ છીએ. આ વર્ષે પણ આ રીતનું કર્યું હતું. હર વર્ષે અલગ અલગ સંગીત કાર્યક્રમને અમે લોકો કરતા હોઈએ છીએ. આ વર્ષે પણ કર્યું હતું. દર વર્ષે ભાવિ ભક્તિ આવે છે અને મહાપ્રસાદીનો લાભ લે છે અને દર વર્ષની જેમ કરીએ છીએ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.